Hello my dear student, તમારા બધાની ક્લાસીસમાં તમારા બધાનું હું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો, આજે આપણે અલંકારમાં આગળ વધવાનું છે. આપણે બે દિવસથી અલંકાર ભણીએ છીએ, આજે ત્રીજો દિવસ છે. આ વિડીયોની અંદર આપણે બાકીના જે પણ અલંકાર છે એ જોઈ લઈશું. આગળ આપણે વાત કરી હતી કે અલંકારના બે પ્રકાર, શબ્દા અલંકાર અને અર્થા અલંકાર. શબ્દ શબ્દા અલંકારના પાંચ પ્રકાર અને અર્થા અલંકારના નવ પ્રકાર છે, જે તમારી એક્ઝામમાં લગભગ નવથી દસ પૂછાય છે. તો નવથી દસ આપણે અહીંયા બધા આવરી લેવાની કોશિશ કરી છે. જો કોઈ એવું બાકી કોઈ અલંકાર તમને લાગે તો ચેક કરી લેજો. લગભગ આ બધા જેટલા અલંકાર તમારી એક્ઝામમાં પૂછાય છે એ તો આપણે અહીંયા લઈ જ લીધા છે, પણ બીજા અલંકાર છે જ તો અર્થા અલંકારના બીજા પ્રકાર છે, પણ એ પ્રકાર તમારી દસમાની એક્ઝામમાં પૂછાતા નથી, જે ગવર્મેન્ટની અંદર પૂછાય છે. ચલો, હવે આગળ વધારે વાત નથી કરવી. તમે લોકોએ જો એ અલંકારના વિડીયો ના જોયા હોય તો પહેલાં એકવાર જોઈ લેજો, કારણ કે એમાં સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાયેલું છે એટલા માટે. ચલો, આગળ જવું છે. હવે અહીંયા તમને કહે છે અનન્વય અલંકાર. કેવો અલંકાર? અનન્વય અલંકાર. તો અનન્વય એટલે શું? તો અનન્વય અલંકાર એટલે ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે છે. જો આની વ્યાખ્યા બીજી પણ હતી, પણ મેં તમને ટૂંકમાં સમજાવવા માટે એક નાની શોર્ટ એવી વ્યાખ્યા બનાવી દીધી છે કે ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે. હવે ઉપમેય એટલે શું? તો ઉપમેય એટલે જેની સરખામણી કરવાની છે. આમ આપણે શું કરતા હતા? ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરતા હતા. ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરતા હતા, પણ અહીંયા ઉપમેયની સરખામણી ઉપમેય સાથે. એટલે ઉપમેય એટલે શું? તો જેની સરખામણી કરવાની હોય. આપણે અહીંયા કોની સરખામણી કરીએ છીએ? અમદાવાદની. તો અમદાવાદને શું કહેવાય? જેની સરખામણી કરવી છે. અમદાવાદ એટલે જેની સરખામણી કરવી છે, તો અમદાવાદને કહેવાય ઉપમેય. અમદાવાદની સરખામણી આપણે કોની જોડે કરી? અમદાવાદ જોડે. અમદાવાદ શું કહેવાય? ઉપમેય કહેવાય. તો ઉપમેયની સરખામણી ઉપમેય સાથે, અમદાવાદ એટલે અમદાવાદ. ઉપમેયની સરખામણી ઉપમેય સાથે. મેં તમને પહેલા વિડીયોમાં સમજાવ્યું હતું કે ઉપમેય કોને કહેવાય અને ઉપમાન કોને કહેવાય. જેની સરખામણી કરો એને ઉપમેય કહેવાય અને જેની સાથે સરખામણી કરો એને કહેવાય ઉપમાન. પણ અનન્વય અલંકારમાં ઉપમાન નહીં આવે, સીધું ઉપમેયની સરખામણી ઉપ ઉપમેય સાથે. ચલો જો, એટલે એક જ જેવા બે શબ્દો દેખાશે કે અમદાવાદ એટલે અમદાવાદ. અમદાવાદની સરખામણી કોને જોડે કરી? અમદાવાદ જોડે. હવે મા તે મા, માની સરખામણી કોની સાથે કરી? મા સાથે. માની સરખામણી મા સાથે. માની સરખામણી આમ પણ બીજા કોઈ સાથે થઈ શકે નહીં, કારણ કે આપણી મમ્મી તો એ આપણી મમ્મી એ તો આપણી મમ્મી છે. કહેવાય છે ને કે મમ્મીને મૂકીને માસી જોડે ના જવાય. વાત તમારી એકદમ સાચી છે. આપણી મમ્મી એ તો આપણી મમ્મી છે, સાચી વાત ને? હા, આ દુનિયાની અંદર આપણી મા આપણને જેટલો પ્રેમ કરે એટલું લગભગ બીજું કોઈ ના કરી શકે.
ચલો, હિમાલય તો હિમાલય, હિમાલયની સરખામણી હિમાલય સાથે, એટલે ઉપમેયની સરખામણી ઉપમેય સાથે, હિમાલય તો હિમાલય. તો દમયંતીના મુખની સરખામણી દમયંતીના મુખ સાથે કરી છે. તો કે હા, અહીંયા aryanclasses એટલે aryanclasses. અચ્છા, આર્યન ક્લાસીસની સરખામણી aryanclasses સાથે જ કરી છે, કારણ કે આર્યન ક્લાસીસની સરખામણી બીજા કોઈ સાથે ન થાય અને કરાય પણ નહીં. સાચી વાત ને? હા, સાચી વાત છે. અભિમાન નથી હો, ગર્વ સાથે કહું છું એમ, કારણ કે તમે ભણતા હશો તો તમને ખ્યાલ જ હશે કે આપણે ક્લાસની અંદર કેવું ડીપમાં જઈને છોકરાઓને સોલ્યુશન કરાવીએ છીએ. બીજું, તમારા ભણવા ઉપર અમે લોકો કેટલો ભાર આપીએ છીએ, હે ને? તો કે હા, અહીંયા તમે ચેનલમાં જોતા જ હશો, તમને ખ્યાલ જ હશે. ચલો, વ્યાજસ્તુતિ અલંકાર. કયો અલંકાર? વ્યાજસ્તુતિ અલંકાર. તો કોઈને વ્યાજ આપવાનું નથી કે કોઈની જોડે વ્યાજ લેવાનું પણ નથી, પણ અલંકારનું નામ છે વ્યાજસ્તુતિ. હવે વ્યાજસ્તુતિ એટલે શું? હવે જો સમજાવું કે નિંદા દ્વારા પ્રશંસા કે પ્રશંસા દ્વારા નિંદા કરવામાં આવી હોય ત્યારે વ્યાજસ્તુતિ અલંકાર બને. હવે પ્રશંસા એટલે શું? જો નિંદા એટલે તો આપણને ખબર છે શું વિદ્યાર્થીઓ, તો નિંદા એટલે કોઈની ખોદણી કરો ને, ગુજરાતી ભાષામાં કહું તો કોઈની ખોદણી કરો કે ના કરો? આ ખોદણી કરવી એને શું કહેવાય? નિંદા. અને પ્રશંસા એટલે તમે કોઈના વખાણ કરો. શું પ્રશંસા એટલે? વખાણ. કોઈના તમે વખાણ કરો તો એને કહેવાય પ્રશંસા. અને નિંદા એટલે આ તો આપણને બધાને ખબર છે. એકચ્યુઅલી આપણે છે ને આમાં બહુ માહિર છીએ. આપણે છે ને કોકની આજુબાજુની ખોદણી કરવામાં આપણને બહુ ઇન્ટરેસ્ટ હોય છે. આપણે પોતાનું નથી સાચવતા અને બીજાની વાતો કરવામાં લાગી જઈએ છીએ. એકચ્યુઅલી આવું ના કરવું જોઈએ, કારણ કે છે ને સમય એ બહુ કિંમતી છે અને સમય એ કોકની વાતો કરવામાં ના વેડફી દેવો. બને ત્યાં સુધી તમારા સમયને તમારા યોગ્ય કામમાં આપશો ને તો એનું વળતર તમને બહુ સારું મળશે. એટલે લગભગ આમાં લગભગ ટાઈમ વેસ્ટ કરવાની કોઈ જરૂર નથી. ઓકે? હમ તમે વિદ્યાર્થીઓ છો, તમારે તો બિલકુલ ટાઈમ ના કરાય. હા, કોઈ નવરું બેઠું હોય ને એ કરતું હોય તો કંઈ વાંધો નહીં, પણ તમારે તો બિલકુલ જ ના કરાય, કારણ કે આપણી જોડે ટાઈમ નથી. અહીંયા ખાવાનો ટાઈમ નથી ને આ ખોદણી કરવાનો આપણી જોડે ક્યાંથી ટાઈમ હોય? હોય ના હોય અને હોવો પણ ના જોઈએ. ચલો, વેવાઈનું રૂપ તો જુઓ. ઓહો, જોજો હો, નિંદામાં વખાણ અને વખાણમાં નિંદા. એમ કે છે તમે કોઈને નહીં ટોન્ટ મારતા, ટોન્ટ, ટોન્ટમાં ખબર પડે ને, કોઈ સામેથી હેડ્યું આવતું હોય ને તમે કોકને આમ આડી ભાષામાં વાત કરો તો આ કંઈક એવી જ વાત કહેવા માગે છે આ વ્યાજસ્તુતિ અલંકાર. તો જો વેવાઈનું રૂપ તો જુઓ, હવે આ શું કર્યું? વખાણ કર્યા છે. જુઓ તમે, ઓહો, વેવાઈનું રૂપ તો જુઓ, કંદર્પ સરીપો લાગે. હવે અહીંયા કંદર્પ, કંદર્પ એટલે એનો મતલબ શું થાય? સાપ થાય. ગુજરાતી વ્યાકરણમાં સમાનાર્થીમાં પૂછાય કે કંદર્પનો સમાનાર્થી લખો તો શું થાય? સાપ. અને સાપનો સમાનાર્થી કહે તો કંદર્પ, કંદર્પ. હવે જો પહેલાં એના વખાણ કર્યા વેવાઈના, વેવાઈમાં ખબર પડે પડતી હશે, ખબર હશે કે વેવાઈ કને કહેવાય. તો આ વેવાઈ એમ કહેશે કે વેવાઈનું રૂપ તો જુઓ, જો એના વખાણ કરે એમ. પછી એમ કીધું કે સાપ જેવો લાગે, કે જુઓ જુઓ સાપ જેવો. સાપ કેવો હોય? કાળો હોય ને. હવે એમ ના કહેતા સાપ ધોળો હોય ને ભૂરોય હોય ને બધોય હોય એમ મૂળ, પણ આમ જનરલી એનો કલર કેવો હોય? કાળો હોય. એટલે વેવાઈને એમ કીધું કે ઓહો વેવાઈનું રૂપ તો જુઓ, પહેલાં વખાણ કરે, પછી એમ કીધું કે આ તો કાળો કાળો લાગે છે, તો શું કરવા વખાણ કરો છો? ચલો પછી જુઓ, વાહ પહેલવાન, તમે તો પાપડ તોડી નાખ્યો. હવે જોજો, અહીંયા કીધું પહેલવાન, એક તો એનું વખાણ કર્યા અને પછી તમે તો પાપડ તોડી નાખ્યો, તો આ એની નિંદા થઈ કે ના થઈ? વખાણ કર્યા, દેખીતી રીતે વખાણ કર્યા, પણ અંદર વાક્યમાં શું કીધું છે કે પાપડ તોડી નાખ્યો. હવે પાપડ નાનું છોકરું હોય ને એ તોડે, અને પહેલવાન હોય તો એ કોઈક સારા એવા સો વ્યક્તિઓ સામે આવતા ને એની જોડે લડવા જાય ને તો એને પહેલવાન કહેવાય કે ના ખરો પહેલવાન હો ભાઈ, બધા બધા જ મતલબ બધા લોકોને એને પાછા ખસેડી નાખ્યા. અને અહીંયા શું કીધું? એને તો પાપડ તોડી નાખ્યો. તો પહેલાં એના શું કર્યા? વખાણ, ને પછી એની શું કરી? નિંદા. તો નિંદામાં વખાણ ને વખાણમાં નિંદા, તો એને કયો અલંકાર કહેવાશે? વ્યાજસ્તુતિ અલંકાર. અને આપણે વખાણ અને નિંદામાં તો આપણને બહુ જ ખબર પડે છે એકચ્યુઅલી. ચાલો ત્રણ ત્રીજું એક્ઝામ્પલ, સી તમારી બહાદુરી. જો સી તમારી બહાદુરી, પહેલાં વખાણ કર્યા તો કે હા કર્યા, પછી જો આગળ વાંચો, ઉંદર જોઈને નાઠા. હવે બહાદુર હોય તો એને ઉંદર ઉંદર જોઈને નાહવાની કોઈ જરૂર ખરી? તો કે ના, બિલકુલ નહીં. તો આ શું કરવા એના વખાણ શું કરવા કર્યા છે જો નિંદા જ કરવી હતી? જો તો કે સી તમારી બહાદુરી, પહેલાં શું કર્યા? વખાણ કર્યા અને ઉંદર જોઈને નાઠ્યા. જો બહાદુર હોય તો ઉંદર જોઈને નાહે? ના નાહે. તો અહીંયા શું કર્યું? વખાણ અને પછી શું કરી? નિંદા. તો કયો અલંકાર બનશે? વ્યાજસ્તુતિ અલંકાર. I hope કે તમે બધા સમજતા હશો મારી વાતને. તો જો તમને સમજણ પડતી હોય, ખબર પડતી હોય તો પ્યારી સી કોમેન્ટ કરી દેજો કે હા એકચ્યુઅલી અમને ખબર પડે છે. તો મને ખબર પડે કે તમને ખબર પડે છે કે નથી પડતી. ઓકે ને? હા, ચલો પછી આગળ જવું છે. સજીવારોપણ અલંકાર. કયો અલંકાર? સજીવારોપણ અલંકાર. હવે જો તમને અલંકારમાં ખબર તો પડે જ છે, હું સમજાવું એમાં તમને સો ટકા ખબર તો પડે જ છે, પણ તમને તકલીફ ક્યાં છે સમજાવું? તો કે સમજાવું. તકલીફ તમને ત્યાં પડે છે કે તમને જે અલંકાર છે એ અલંકારના નામ યાદ રહેતા નથી. તકલીફ તમને ત્યાં પડે છે કારણ કે તમે દસ વર્ષથી અલંકાર ભણો છો, એટલે તમને અલંકાર એટલા પાવરફુલ આવડે છે ને કે મારે શું વાત જ કરવી એમ. એટલે તમને જો અલંકારના નામ ના આવડતા હોય તો પહેલાં અલંકારના નામ એક સાઈડ એક પેજ લો, પેજની અંદર જાતે મોઢે લખો પહેલાં કે શબ્દ અલંકારના પ્રકાર અને અર્થ અલંકારના પ્રકાર. પહેલાં આ બંનેના પ્રકારના નામ યાદ રાખો અને પછી એની જો અલંકાર ઓળખતા તમને આવડે પણ એનું નામ તમને યાદ રહેતું નથી તો પાંચ વખત નામ લખીને તૈયાર કરી દો, અને એથી એ યાદ ના રહેતું હોય તો એક પેજ લો, પેજની અંદર લખી અને તમે જ્યાં રહો છો તમારા ઘરની અંદર તમે જ્યાં સૂવો છો ત્યાં ચીપકાવી દો, એટલે ઉઠતા જાગતા બેસતા ઉઠતા તમને એ પેજ દેખાય, પછી શું થાય એ તૈયાર થઈ જાય મૂળ. ચલો પછી આગળ જુઓ સજીવારોપણ. તો એમ કહે છે કે માનવ સિવાય કોઈ પણ સજીવ.
સજીવમાં ખબર પડે ને સજીવ કોને કહેવાય, નિર્જીવ કોને કહેવાય? હા, જેનું જેની જેનું વિકાસ થાય, જેની વૃદ્ધિ થાય, જે હલનચલન કરે એને કહેવાય સજીવ. અને નિર્જીવ માટે મારે તમને કંઈ કહેવાની જરૂર નથી કે નિર્જીવ કોને કહેવાય, હે ને, ખબર પડતી હશે. તો કે માનવ સિવાય કોઈ પણ સજીવ કે નિર્જીવ વસ્તુઓમાં માનવના ગુણના લક્ષણોનું શું કર્યું છે? આરોપણ કરે ત્યારે તેને સજીવારોપણ અલંકાર કહે છે. ના ખબર પડી? ફરીથી સમજાવું. જો સજીવ ખરું, સજીવ અને નિર્જીવ વસ્તુ કેવી હોવી જોઈએ? સજીવ અને નિર્જીવ હોવી જોઈએ. સજીવમાં માણસ ના હોવું જોઈએ, માણસ સિવાયનું કોઈ પણ સજીવ હોય તો ચાલે. તો કે ઓકે, તો માણસ સિવાયનું સજીવ કે નિર્જીવ વસ્તુઓમાં આ આ સજીવ અને નિર્જીવ વસ્તુમાં તમને કોના ગુણ જોવા મળશે? કોના ગુણ? તો માનવ એટલે મનુષ્યના ગુણ તમને જોવા મળશે. અને આ મનુષ્યના ગુણ તમને જોવા મળે તો એ અલંકારને સજીવારોપણ અલંકાર કહેવાય. ના ખબર પડી? હજુ એક્ઝામ્પલમાં આવો, વધારે સમજાવું. જો પહેલાં કીધું સજીવ વસ્તુ કો તો નિર્જીવ વસ્તુ. તો જોઈએ એક્ઝામ્પલમાં કોને કીધું છે. તો કે પ્રિયતમાની યાદમાં ઓશિકું રાતભર રડ્યું. પ્રિયતમાની યાદમાં ઓશિકું રાતભર રડ્યું. હવે હું એમ કહું છું કે ઓશિકા તો ક્યાંય કદી જિંદગીમાં રડતા હશે? હાસું બોલજો, તમે રાતે જે ટકિયું લઈને સુવો તો એ ટકિયું તમારા માટે રડે? અને જો આ ટકિયા રોતા થઈ જશે તો આપણા મનુષ્ય કોની પાછળ રોશે પછી? હે, જો આ ઓશિકા પ્રિયતમાની યાદમાં રાતભર રોતા થઈ ગયા તો પછી આપણા ભાઈઓને આપણી બહેનો કોના માટે રોશે? સાચી વાત કે ખોટી વાત? હા, એકદમ સાચી વાત છે. તો અહીંયા એવું છે, અને તમને કહી દઉં, કોઈના માટે રડવાનું નથી, શાંતિથી કામ ધંધે લાગી જજો, નહીં તો આખી જિંદગી રડવામાં રડવામાં જશે અને પછી કોઈ આંસુ લૂસવાવાળું પણ નહીં મળે. એટલે શાંતિથી કામ ધંધે લાગી જજો. પ્રિયતમાની યાદમાં ઓશિકું રાતભર રડ્યું. રડ્યું તો કે હા રડ્યું. ઓશિકું રડે? ના રડે. તો અહીંયા જો ઓશિકું એ કેવું છે? નિર્જીવ છે. અને રડે કોણ? સજીવ હોય એ રડે. તો જો માનવના માણસ રડે, સજીવ કોઈ પણ વ્યક્તિ વસ્તુ હોય એ રડે. તો જો એના ગુણ અહીંયા આરોપણ કર્યા તો આ કયો અલંકાર બનશે? સજીવારોપણ અલંકાર. પછી અહીં જુઓ, સડક પણ પડખું ફરીને સૂઈ ગઈ. સડક એટલે શું થાય? તો સડક એટલે થાય રસ્તો. તમે જે રસ્તે ચાલતા હોય એ રસ્તો થાય. હવે રસ્તો પડખું ફરીને સૂઈ જાય, કદી જિંદગીમાં આવું બને? તો સડક એ કોણ છે? નિર્જીવ. અને પડખું ફરીને કોણ સૂવે? આપણું સજીવ, આપણું માણસ હોય કે કોઈ પણ એક્સ વાય ઝેડ જે સજીવ હોય પડખું ફરીને સૂવે તો સડક એ નિર્જીવ થઈ ગઈ. તો એની અંદર કોના ગુણ મૂકી દીધા? માણસના ગુણો, કોઈ સજીવ વસ્તુના ગુણો મૂકી દીધા. તો એને કયો અલંકાર કહેવાશે? સજીવારોપણ અલંકાર કહેવાશે. ચલો પછી સંધ્યા રમે છે ક્ષિતિજે ઉમંગે. સંધ્યા એટલે છોકરીની વાત થતી નથી. સંધ્યા એટલે આપણે સાંજે, સાંજ પડે ને સાંજ, સંધ્યા એટલે સાંજ, સાંજે સૂર્ય આથમે, એને કહેવાય સાંજ. સંધ્યાને શું કહેવાય? સાંજ. સંધ્યા એટલે સાંજ, સાંજનો ટાઈમ. તો સંધ્યા રમે, સંધ્યા કદી જિંદગીમાં રમે? ના રમે. હા, સંધ્યા કોઈ છોકરી હોય તો એ રમે એ. હા, સંધ્યા રમે ક્ષિતિજે, તો સંધ્યા એ સાંજ છે. હવે સાંજ ક્યાંય રમવા જાય નહીં. વાતમાં ખબર પડી? તો કે હા પડી. તો આને કયો અલંકાર કહેવાશે? સજીવારોપણ અલંકાર કહેવાશે. હવે તમને કહી દઉં, જુઓ મેં તમને જે સમજાવ્યું તમને ક્લિયર એન્ડ કટ આવડતું હશે, પણ તકલીફ ક્યાં હશે? તમને અલંકારના નામ યાદ નહીં રહેતા હોય. તો તમે પહેલાં સૌથી પહેલાં અલંકારના નામ યાદ રાખો. ઓકે, વધારે મારે તમને કંઈ કહેવું નથી. જો અલંકારના નામ યાદ ના રહે તો તમે લોકો એક જગ્યાએ પેજ લગાવી દો, ચીપકાવી દો અને એમાંથી રાત દિવસ જ્યારે પણ જાગો, ઉઠો, બેસો ત્યારે એને જોતા રહો તો તમને યાદ રહી જશે. ચલો આગળના અલંકાર ઉપર જઈએ. ચલો પછી આગળના અલંકારમાં જોઈએ. આગળનો અલંકાર કંઈક સારો છે, દેખાય જ છે સારો સારો. ચલો શ્લેષ્મ અલંકાર. અલંકારનું નામ યાદ રાખો પહેલાં તો. કયો અલંકાર? શ્લેષ અલંકાર. તો આ અલંકારની અંદર શું હશે? તો આ અલંકાર જેમ આપણે યમક અલંકાર જોઈ ગયા હતા આગળ, તો કે હા જોઈ ગયા હતા. તો જોજો, યમક અલંકાર અને શ્લેષ અલંકાર આ બંને અલંકારની અંદર તમારે ફિફ્ટી ફિફ્ટી તકલીફ પડશે. તો કેવી રીતે સમજાવું છું, ધ્યાન આપજો, જોજો. તો કે એક જ શબ્દના બેથી વધુ અર્થ થાય ત્યારે શ્લેષ અલંકાર બને. શું? એક શબ્દના બે અર્થ તો શ્લેષ અલંકાર, એક શબ્દના બે અર્થ તો શ્લેષ અલંકાર. એક શબ્દના બે અર્થ થાય ત્યારે કયો અલંકાર બને? શ્લેષ અલંકાર બને. શું? એક શબ્દના બે અર્થ ત્યારે શ્લેષ અલંકાર બને. અને યમક અલંકાર આપણે જોયો હતો, તો કે હા જોયો હતો. તો યમક અલંકારની અંદર શબ્દોય બે, શબ્દય બે અને એના અર્થ પણ બે, આને કહેવાય યમક અલંકાર. આગળ આપણે જોઈ જ ગયા છીએ, પણ આ થોડું રિવિઝન આવ્યું છે, યાદ આવ્યું છે તો લઈ લઉં જરા. યમક અલંકારની અંદર શબ્દો બે હશે, એક જ શબ્દ બે વખત આવતો હશે, એક શબ્દ એક શબ્દ બે વખત બે વખત આવતો હશે અને એના અર્થ કેવા થતા હશે? અલગ અલગ થતા હશે. ઓકે, હવે અહીંયા શ્લેષ અલંકારની અંદર શું કહે છે? તો એમ કહે છે કે એક જ શબ્દ અને એના બે અર્થ, એક શબ્દ તેના બે અર્થ અથવા બેથી વધુ અર્થ પણ થઈ શકે. હવે અહીંયા જુઓ, રવિ નિજ કર તેની ઉપર ફેરવે છે. હવે અહીંયા રવિ એટલે કોઈ છોકરાનું એ નામ થાય, એટલે રવિનો એક અર્થ થાય છોકરો, કોઈ છોકરો, અને રવિનો એક અર્થ થાય સૂર્ય. શું થાય? સૂર્ય. ખબર પડી? અહીંયા જો એક જ શબ્દ, શબ્દ શબ્દ એક જ, પણ એના અર્થ કેટલા છે? બે થી વધુ, કો તો બે. તો અહીંયા જો રવિ શબ્દ એક જ, શબ્દ એક જ, પણ અર્થ કેવા છે? બે. રવિનો અર્થ સૂર્ય પણ થાય અને છોકરો પણ થાય. ખબર પડી? આમાં વધારે પડશે. જો મારા ભાઈનું બારમું પતી ગયું, શું પતી ગયું? મારા ભાઈનું બારમું પતી ગયું. જપી જાન, શું કરવા જીવતે જીવ બિચારાનું બારમું કરે છે? તો મારા ભાઈનું બારમું, તો જો બારમું એટલે બારમું ધોરણ પણ થાય અને બારમું એટલે મરી ગયા પછી જે ક્રિયા કરવામાં આવે ને, મરણ પછી થતી ક્રિયા, તો એને પણ બારમું કહેવાય. તો એક જ શબ્દ, એક જ શબ્દ અને અર્થ કેટલા? બે. એટલે શબ્દ એક હોય અને અર્થ બે હોય ત્યારે શ્લેષ અલંકાર બને. શબ્દ એક જ અર્થ બે, શબ્દ એક અર્થ બે, શબ્દ એક અર્થ બે, તો શ્લેષ અલંકાર બને. ચલો ખબર પડી ગઈ? તો કે હા. પછી જુઓ, દીવાનથી દરબારમાં છે અંધારું ઘોર. હવે જો અહીંયા દીવાન, તો જો એક અર્થ આપણે એમ કરીએ તો કે દીવા એટલે આપણે ઓલો દીવો પ્રગટાવીએ ને તો એને દીવો કહેવાય. અને અહીંયા દીવાન તો દીવાન એટલે રાજાના દરબારની અંદર કોઈ પ્રધાન વ્યક્તિ હોય ને જેને દીવાન કહેવાય. તો બે અર્થ થાય, દીવાન તો દીવોય થાય અને દીવાન એટલે પ્રધાન પણ થાય. અહીંયા જો બે શબ્દો, એક જ શબ્દના કેટલા અર્થ છે? બે અર્થ. તો અલંકાર કયો થશે? શ્લેષ અલંકાર. એક શબ્દ અર્થ બે, ત્યારે શ્લેષ અલંકાર બને. અને અહીંયા બે શબ્દો અને અર્થ પણ બે, બે બે. એક શબ્દ બે વખત આવશે, શબ્દ એક જ પણ બે વખત આવતો હશે ને એના અર્થ બે થશે. અને અહીંયા શબ્દ એક જ હશે અને એના અર્થ કેવા થતા હશે? બે થતા હશે. વિદ્યાર્થીઓ સમજી ગયા હશો મારા વાલા વિદ્યાર્થીઓ. ચલો આગળના અલંકારની ઉપર જઈએ. તો કે હા જરૂરથી, કેમ નહીં. તમને અલંકારમાં ખબર પડતી હોય તો જરા પ્યારી પ્યારી કોમેન્ટ એક કરતા હો કે હા અમને ખબર પડે છે અને અમે અલંકારની અંદર મહેનત કરીએ છીએ. મને એવું લાગતું તો નથી ને કે હું ખાલી તમને ભણાવું છું, તમે વિડીયો જોઈને જતા રહો છો અને કોઈ મહેનત કરતા નથી. વિડીયો પણ જોજો અને સાથે સાથે મહેનત કરી, પ્રેક્ટિસ કરી અને અલંકાર પણ તૈયાર કરી લેજો. ચાલો જો અહીંયા અતિશયોક્તિ, અતિશયોક્તિ. હવે અતિશયોક્તિ, જો અતિ એટલે ખૂબ જ વધારે, અતિ એટલે શું થાય? ખૂબ જ વધારે, અતિ એટલે ખૂબ જ વધારે. તો અહીંયા જો કુદરતી રીતે શક્ય ન હોય, કુદરતી રીતે શક્ય ન હોય તેવી વાતોની ચર્ચા કરવી તેને અતિશયોક્તિ અલંકાર કહે છે. જો પણ આપણે શોર્ટ એન્ડ સ્વીટમાં યાદ રાખવા માટે શું, તો એમ કહે છે કે કુદરતી રીતે એ વસ્તુ શક્ય જ ન હોય અને એવી વાતો તમે કરો, તમને અમુકની ખબર હશે કે અમુક લોકો એવી મોટી મોટી વાતો કરે ને જે કદી પોસિબલ જ ના હોય, જે કદી હકીકતમાં શક્ય જ ના હોય. તો શક્ય ના હોય, તમારા ભાઈબંધ હશે ને કોઈ, તો જોજો એ મતલબ વાતો કરતો હશે ને તો કદાચ તમને એની વાતો ઉપરથી એવું લાગતું હશે કે જે જિંદગીમાં કદી થવાનું નથી ને એવી વાતો એ કરતો હશે. તો જોજો, જે વસ્તુ કુદરતી રીતે શક્ય જ ન હોય અને એવી વાતોની આપણે ચર્ચા કરીએ ત્યારે કયો અલંકાર બને? કયો અલંકાર બને? અતિશયોક્તિ અલંકાર બને. હવે ચલો એક્ઝામ્પલ જોઈ લઈએ. જોજો, તો કે ઉદાહરણ તરીકે વૈશાખ મહિનો હતો અને સીમમાં આગ ઝરતી હતી. હવે આપણને બધાને ખબર છે કે વૈશાખ મહિનો એટલે પાંચમો મહિનો ને, હા, તો વૈશાખ મહિનાની અંદર સતત શું પડે? ગરમી.
શું પડે? ગરમી પડે. તો કે હા પડે, પણ ગરમી એટલી બધી ના પડે ભાઈ કે આગ લાગે ને આગ જળે. આવી ગરમી કદી જોઈ તમે વૈશાખ મહિનાની અંદર? હા, વૈશાખ મહિનામાં ગરમી પડે, નો ડાઉટ પડે જ તે, પણ એટલી બધી પણ ગરમી નથી પડતી જેના લીધે આગ લાગી જાય ને આગ લાગવા માંડે બધી જગ્યાએ. ના, આ વસ્તુ કેવી છે? ખોટી. તો જો આ વસ્તુ કુદરતી રીતે શક્ય ખરું? ના, કે ગરમી પડે ને ગરમીથી આગ લાગી જાય, આ વસ્તુ શક્ય છે કુદરતી રીતે? ના, તો શક્ય નથી, પણ તોય આવી વાત કરી છે. તો આ એક્ઝામ્પલ તમે કયો અલંકાર લખશો? અતિશયોક્તિ અલંકાર. ચલો પછી જુઓ બીજું એક્ઝામ્પલ. તો કે અમે ખોબો ભરીને એટલું હસ્યા કે કૂવો ભરીને રોઈ પડ્યા. હવે જોજો તમે, તમે ખાલી એક્ઝામ્પલ જોજો, આ વસ્તુ આમ શું કહેવા માંગે છે? આમ તમને નહીં ખબર પડતી હોય કે આપણે ખોબો ભરીને હસીએ? ખોબો ભરીને હસાય પહેલાં તો? હે, ખોબો ભરીને હસાય? તો કે ના, નો હસાય. તો ખોબો ભરીને હસાતું ના હોય તો કૂવો ભરીને રોવાતું કેવી રીતે હોય? હા, રોવે ભાઈ, કંઈ પ્રોબ્લેમ થઈ ગયો હોય, કોઈ આઘા પાછું ઘરમાં કે બીજી ત્રીજી રીતે કોઈ પ્રોબ્લેમ થઈ ગયો હોય તો આપણને રોવું તો આવે. શું રોવું તો આવે, પણ આપણે એટલું બધું નથી રોતા કે કૂવો ભરીને, અને કૂવો ભરીને આંસુ ના નીકળે હોય? ના હોય એટલા બધા આંસુ. આપણને ખબર છે કે સૌથી વધારે રોવાનું ક્યારે આવે? જ્યારે એક છોકરી સાસરે જતી હોય ત્યારે રોવાનું આવે. તો કદાચ રોવે બિચારી તો આવી રીતે રોવે તો ખરા, રોવે કમ્પ્લીટ, પણ એમ એટલું બધું એ નહીં રોતી કે તમારા ગામમાં જે કૂવા હોય ને ભરાઈ જાય એમ. અને સૌથી દુઃખદ ઘડી એ જ હોય અને ત્યારે જ રોવાનું આવે. અત્યારની વાત જ ના પૂછો એમ. અત્યારની જનરેશન તો એવી થઈ ગઈ છે ને કે લગ્ન લગ્ન જેવું નથી લાગતું. ચાલો, એ નાટક તો એટલું કરુણ હતું કે થિયેટર અશ્રુસાગર બની ગયું. જો તમે કોઈ જગ્યાએ ફિલ્મ જોવા જાઓ અથવા તો એક્સ વાય ઝેડ તમે મૂવી જોવા જાઓ, તો કોઈ પણ મૂવી જુઓ તો એ મૂવી એટલી બધી કરુણ, કરુણ એટલે આમ દયા ભાવ, મતલબ દયા આવી જાય કે આમ એવું એમ, તો એટલું કરુણ હતું જેના લીધે થિયેટરમાં આખું શું થઈ ગયું? અશ્રુ, અશ્રુ એટલે આંસુ. તો આખું થિયેટર શું બની ગયું? આંસુનું સાગર, એટલે આંસુથી ભરાઈ ગયું એમ. હવે આ વસ્તુ તમે જો કુદરતી રીતે શક્ય ખરી? ગમે એટલું નાટક કરુણ હોય કે ગમે એટલી મૂવી ઇમોશનલ હોય, પણ આટલું બધું રડવાનું કોઈને આવે નહીં. થિયેટરમાં જેટલા લોકો બેઠા હોય ને બધાને રોવા તમે એમ કહો ને કે તમે બધા રોવાનું ચાલુ કરો તોય આખું થિયેટર ભરાય નહીં. એમના કપડાં જ પહેલાં તો ના ભીના થાય એટલા આંસુથી એમ. તો આ શક્ય નથી, પણ તો પણ આવી વાત કરી છે. તો કયો અલંકાર આવશે? અતિશયોક્તિ અલંકાર આવશે. I hope તમે બધા સમજી ગયા હશો. હું તમને બસ એટલું સમજાવવા માગું છું મારા વાલા વિદ્યાર્થીઓ કે હું બહુ જ મહેનત કરીને તમારા માટે આવા અવનવા વિડીયો બનાવું છું કે તમે લોકો ક્યાંક ને ક્યાંક ભણી શકો અને તમારું રિઝલ્ટ બે પોઈન્ટ ટકા બીજા વિદ્યાર્થીઓ કરતાં થોડું અપ આવી શકે. તો તમે લોકો ખાસ આપણી ચેનલને થોડો સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટના લીધે હું આ બધા વિડીયો અને આ બધા વિડીયો તમારા માટે અપલોડ કરું છું. પણ તમે જો ક્યાંક ને ક્યાંક કચાશ રાખશો તો મને એવું લાગશે કે હું વ્યર્થ મહેનત કરી રહી છું. એટલે તમે લોકો જો એવું ચાહતા હોય કે આપણા aryanclassesની અંદર તમને દરેકે દરેક સબ્જેક્ટ મળી રહે, તમારે કોઈ પણ સબ્જેક્ટ માટે બીજે કઈ જગ્યાએ ના જવું પડે, તો ખાસ તમે લોકો આપણી ચેનલને અવશ્ય બીજા મિત્રો સાથે શેર કરજો. ચલો મળીશું એક નવા સબ્જેક્ટ સાથે, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ Aryan Classesને. Good bye.